પંચમહાલ જિલ્લા આપ સંગઠન દ્વારા જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર છે અને એ સરકાર મધ્યપ્રદેશની દીકરીઓને દર મહિને 1000 રૂપિયાની સહાયતા કરે છે. આ મુદ્દે ભાજપે બબ્બે વખત ચૂંટણીઓ પણ લડી છે. તાજેતરમાં જ મહારાષ્ટ્રની ભાજપ સમર્થિત સરકારે પણ આ જ પ્રકારની જાહેરાત કરી છે કે શિક્ષિત યુવાઓને તેમની શૈક્ષણિક લાયકાત પ્રમાણે 6000, 8000 અથવા 10,000નું વળતર સરકાર દ્વારા આપવામાં આવશે. ગુજરાતની પ્રજા તો છેલ્લા 30-30 વર્ષથી ભાજપને બહુમતી આપે છે. છેલ્લી ચૂંટણીમાં તો 156 બેઠકો આપી છે, તો ગુજરાતના યુવાન દીકરા દીકરીઓને આ સહાયતા કેમ નહીં? ગુજરાતના યુવાન દીકરા દીકરીઓ પણ બેરોજગારીથી પીડાય છે, પૈસાના અભાવે અભ્યાસ છોડી દે છે, તો ગુજરાતના યુવાન દીકરા દીકરીઓનો શું દોષ છે કે એમની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે? વળી ભાજપના નેતાઓ તો તમામ ભાષણોમાં સબકા સાથ સબકા વિકાસની અને એક ભારત શ્રેષ્ઠ ભારતની વાતો કરે છે. એક જ દેશના બે યુવાનો વચ્ચે આવો ભેદભાવ કેમ? ગુજરાતના તમામ યુવાન દીકરા દીકરીઓ વતી અમારી માંગણી છે કે ગુજરાતના દીકરા દીકરીઓને પણ આ પ્રકારની સહાયતા દર મહિને આપવામાં આવે તેવો આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી અને સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટી તરફથી આજે ગુજરાતના મુખ્યમંત્રીને કલેક્ટર દ્વારા એવી અપીલ કરવામાં આવી છે, મહારાષ્ટ્રમાં અને મધ્યપ્રદેશમાં શૈક્ષણિક લાયકાત પ્રમાણે જે યુવાનોને 6,000, 8,000, 10,000 જે વળતર આપવામાં આવે છે, એવી જ રીતે ગુજરાતના યુવાનોને પણ આવી રીતે રાહત આપવામાં આવે. ગુજરાતની પ્રજાએ ખોબલે ખોબલે મત ભરીને ભાજપની સરકારને છેલ્લા 30-30 વર્ષથી સરકાર બનાવે છે, અહીંયા વોટ આપીને એમને વિજય બનાવે છે અને અત્યારે લોકો સત્તામાં બી છે, તો યુવાનો જ વધારે વોટ કરીને ભાજપને જીતાવે છે, તો યુવાનોને અન્યાય કેમ? તો અમારી આ માંગ હતી. આજે આવેદનપત્ર આપ્યું છે કે ગુજરાતની જે સરકાર છે એ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરકારની જેમ 8,000, 10,000, 6,000 એવી રીતે વળતર યુવાઓને આપે. હું આસિફ હાજી બક્કર, જિલ્લા મહામંત્રી, આમ આદમી પાર્ટી, પંચમહાલ.